ભાઈ મોટો જબર છે તો પકડીએ છીએ હવે, એમને પકડી દૂસરે ખાલી.
બેડું કરી.
ઉભા રહેજો, આવી ગયો. પકડી નાખો. હવે બધું પકડી લીધો ઢાંગર ઈવડે ઈ. જો તો બાબા બતાવો તો.
આવ્યો આવ્યો ભાઈ.
જો ભાઈ, આ છે ભાઈ કિલા કુપેરનો છે ઓ બા.
મળી પાછો.
બાકી આમ જો ઉસી નથી થતું. એક હાથમાં નથી રહી ભાઈ બહુ. બાકી તો મુકેશભાઈને અડધે પૂગે લઈને જાય છે. પૂગે ને અડધે. આ જો એટલું આવ્યું છે ને જેટલું હાથમાં આવ્યું એટલું રૂ, બાકી બધા મોટા મોટા છે. જો બે બાજુ છે, જો અહીંયા છે, તો કેટલા ભાગે ભાગીને જાય છે. ઓલામાં મોટા મોટા છે.
જવા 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 જવા.
આ જો. એટલે મિત્રો કેમ છો? મજામાં? તો મજામાં છે. તો મિત્રો આજ પાછો કેટલા દિવસ પછી આપણે બંધવણનો વીડિયો લઈને આવી ગયા છીએ, એટલે વીડિયો પૂરો જોજો. અને મહેશભાઈ કાંઈક કે મુકેશભાઈ બાપુ હતા જો બધા છે.
કે હું ભાઈ બગલા આવી ગયા છે ને શાક આવ્યું દુનિયાનું આજ.
અત્યારે બગલા ખાવાનું શરૂ કરી નાખ્યું છે, એટલે જેમ મને વહેલા ઉતાર રાખી અને વીણવા જવું પડશે. અને શાક આવ્યું છે, વીડિયો બનાવી રહેજો, લાઈક ને કોમેન્ટ શેર કરતા રહેજો.
બધું દેખાડજો કેટલું શાક આવ્યું તો.
હા, કેટલું શાક ખાસ ભાઈ લાટ આવ્યું છે, કેટલા દીથી મીંડું હશે, પહેલી વાર શાક લાટ આવ્યું છે, એટલે તમે વિડીયોમાં સુધી બને રહેજો. ને હવે આપણે જઈએ માછલા પકડવા, અહીંયા તમને બતાવીએ. હાલો ભાઈ, બધા માથે ચડી ગયા રેડી. મને એકલાને કે ઓડી પાડી એમ
પાદરો આવ્યું ઉપાડી ગયા.
પાણીમાં આવડે ધરાહાર પલાળ આવ્યો.
થોડી ધીમે રહી.
એવું વરે જો સડી તો જાવ છો મને. મુકેશભાઈ થોડાક આગળ નહીં. હા ભાઈ, આવડે મને બોડીમાં ધક્કો મારો એમાં પલાળ આવ્યો આમ જો.
મારે ત્યાં હા બે
બાકી હવે આપણું તુફાન નીકળી ગયું છે પાછું ફરી.
પગમાં કાંઈ
કેટલા સમય પછી બગલા તો
આમ બતાવો બતાવો બગલા, આમ જો બોયા ઠેકે છે ને બગલા બધા બોયા ખાય. ચાલો આપણે ઉતર રાખો.
બધા બગલા બોયા ખાય છે.
તમે બગડશો.
મિત્રો પડખે આવી જાય ને કેટલા ઠેકે તમે ખાલી જો.
બગલા તો ધરાણા છે.
બગલા ધરાણા અહીંથી, બાકી જો ઠેકે કેમ
એટલે આ બાજુ તો નાનું ઝીણું ઝીણું છે.
બગલા તો ઉડતા નથી. આમ તો પડખે છે તો ઉડતા નથી, તો કવરાવાનું ચાલુ કર્યું હવે. એટલા બગલા આવી ગયા ને. હવે જે આપણે ખાલી માછલા છે કે નહીં તમને બધું બતાવી.
એટલે જવા કરો ને તમે એવો.
જો તો કેવડા કેવડા બગલા જાય. જો મહેશભાઈ ઉતરે છે ને હું બાબો તો હવે આમ આગળ જઈએ છીએ. ઉતરી ગયા. હાલો તો હવે જો ભાઈ આપણે અહીંથી રિટર્ન કરી દીધી પાછી, આમ એને ઉતારી દીધા. બાકી એક જો ભાઈ અહીં સલૂન પકડી લીધો છે. ભાઈ જો આનાથી બધા મોટા મોટા, આ તો નાનો છે, આનાથી મોટા મોટા છે. એમ જો કેવડો છે, ખાલી કાંડું જો એ સાઈઝમાં જોઈ લો છે ને. બાકી એમ બાકી એવડા એવડા છે બધા, હજી જીવે જ છે. રોજ આપણે આવાના આવા દેખાડવાના છે એટલે કાંઈ એવું છે કે
અરે માછલા આવ્યા છે બહુ ભાઈ મોટા, પાણી હજી બાકી છે ખાલી થવાના. હવે વાટે બેઠા.
બાકી જો અહીંયા ઠેકે આડી ધ્યાન રાખજો, થોડીક વારમાં જ ઠેક છે એટલે આડી જોતા રહેજો. આડી ઠેક છે, ઠેક છે, ઠેક છે, જો આમ ઠેકે એટલામાં ઠેક છે. જો હા જો ઠેક. બાકી આમ બધી છે આવી રીતે.
બધા તો અંદર હથલવા ગીડા છે. બહુ તો જોજો જો આવી ગયો.
હા, એક આવ્યો.
જો ભાઈ, બાબા તો હેઠે. ઓ ભાઈ, આ જોઈ લો કીડો મોટો સામે નાખજો. જો ભાઈ, હા, હું તમને પાછો બતાવું, ઓલા જેવડો છે. આ જો, આવા આવા તો પકડવાના છે. બાકી બાબા તો હથોલો મારે છે. જો જાય આવ્યો.
નાનો આવ્યો.
હા ભાઈ, નાનો આવ્યો થોડોક. હથોલી હથોલી નાખે છે. જો એટલે આવે એટલે પાછા દેખાડે બાબા તો. જો આમ ફરકે છે એટલે બાબા તો ભાઈ મોટો જબર કોકરો પકડે છે, ઘડી ખમજાવાડી પકડે છે, લેતા આવે, આમથી લેતા આવે છે. બહુ મોટો હતો. જો જો કેમ છે, આવજો બાબા હાથમાં. હવે પકડ્યો છે, બહુ મોટો છે. જો પકડે છે બે હાથે. વાય બાબા, એવડો મોટો છે. વાય વાહ, જો બાબુ હતા ભાઈ પકડ્યો. ઓ ભાઈ, જો તો પકડ્યો હતો ત્યાંથી એટલે આગેથી એવડો દેખાય. બાકી આડે આ બધું લાવો પછી તમને બતાવું. હવે તો અહીંયા મૂકી દો. જો ભાઈ છે ને કેવડો મોટો છે આમ તો જો.
આવ્યો ભાઈ કોકરો
ઓ ભાઈ સાહેબ, મૂકી દે. હા, જો ભાઈ, એટલે આમ તો રખડે છે. બાકી આ કેવડો છે હું તમને બતાવું. કાંટો વગર દે ફફડશે ને તો. ઓ my God, આ જો ભાઈ, જો ભાઈ, એક મોટો તક પકડે છે બહુ બધા. બાકી આ જો છે ને, બાકી આમ. બાકી મિત્રો હજી પાણી લાટ ફેર્યું ને માછલા જો ખાલી ઠેકે. જો પાણી દુનિયાનું ભરેલું છે હજી. હા જો એટલે આમ કેટલા ભેગા થઈ ગયા. પકડાય તો ટ્રાય કરું એકાદો. હા ભાઈ, હવે ટોળું છે, એક હાથમાં ન આવે. હવે એક આવ્યો હાથમાં, એ પછી મેં કાંઈ જજે. હા જો હવે તો પકડાય. મોટો જબર છે એક, પાછો ભાગી ગયો. બાકી જો આવા ઝીણા ઝીણા સીડાસ કરે. બાકી જો ઠેકે ખાલી. હા જો આ વખતે મોટાને દબી દીધો, મોટાને ફાઇનલી દબી દીધો, જવાનો દીધો. કે જો અહીંયા આવી આપણે પકડીએ હજી. હા જો આ મોટા મોટા ઠેકે. હા જો ઠેકીને આવ્યો, એને દબાવી દીધો. હા જો ભાઈ મોટો જબર અહીંયા આવ્યો એક, પાછો એને પકડવાનો છે ગમે એમ થાય, પણ આપણે ઢબડે આગળ ભાગે છે. આ વખતે એને પકડી રાખું ને. બાકી જો અહીંયા મોટા મોટા આવ્યા છે ઘણા.
જો બાકી આવા નવા પકડીએ છીએ આપણે. આજ ભાઈ બહુ લાટ આવ્યા માછલા, એટલે વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. બાકી જો આમ પકડી પકડી આપણે ભરાઈ જાય લાટ. જો અહીંથી અહીંથી એટલા એટલા પકડ્યા કેટલા. જો જો ઓલો મોટો બોય રખડે છે, હજી એટલામાં નીકળ્યા છે. આ જો મોટો સીડ્યો દબી દીધો. જો પાણી ઉડાડી દીધો, કેમેરો બગડ નાખ્યો. આ જવા નથી દેવો. જો જો કેટલા પકડી લીધા એટલામાં એટલા ઊભા ઊભા. હજી એટલામાં નીકળ્યા છે, બાકી પકડવાના જ છે, નીકળ્યા છે બધા આપણે. બાકી હજી અહીં પકડીએ છીએ આપણે. હા જો જો હજી એટલામાં નીકળ્યા છે, પકડવાના છે આપણે. મોટા મોટા પાછા અહીંથી તક ગાયબ થઈ ગયા. જો મોટો આવ્યો, આ બહુ મોટો નથી, એ ગયો. જો ઓય બાબા, બહુ મોટો આવ્યો. જો જવા નથી દેવાનો, ગમે એમ થાય. દબી દીધેલો છે હજી ભાઈ, છે બહુ મોટો જબર. બધું પાણી કેટલું ઉડાડે. હા જો અને ભાઈ કડક પકડવો પડે, બાકી વિયો જાય. જો હાથના કાંડા જેવો છે. જો એ લ્યો મિત્રો, મોટો હતો ને તો વયો ગયો, ધરાહાર પરાણે ભાગી ગયો. બાકી એટલા બધા આવે એટલે પાછો જવા નથી દેવાનો આપણે. જો એવા તો નીકળ્યા છે, બીજા તો હાવ બતાવું. હજુ ત્રણ પકડ્યા છે એક જ હાથમાં. બાકી મિત્રો તો એક વાગી ગયું છે ને એક વાગી ગયું તે પાણી જેટલું ખાલી નથી. બાકી આમનું જો એટલું શાક આવી ગયું છે. આપણે હાથે હાથે બધું પકડેલું છે એ છે. તો સારે બધું પાણી એટલું એટલું ભર્યું છે, પાણી ખાલી થાય પછી તમને બતાવીએ જ છીએ. બતાવી જો કચલો પકડ્યો છે, એક લીંગ તૂટી ગયું તો અહીંથી. બાકી જો કઈડો કચલો છે બાબા તો શું કરવાનું. આ જો આ બધું જો અહીંયા એમ બાકી કચલો પકડ્યો ને એટલું હથેલું જો. બાકી હવે અમને હાલા જઈ પકડતા પકડતા બાબુ તો હથેલો છે. બાબા તો કચલી છે પકડે છે. જો બાબા તો આમ જાય છે, જરી જરી બાબા મોટી જબર છે. હું હજુ બાકી બાબુ તે ધરાહાર પકડ્યો. હા બાબા, બે લીંગા છે, હવે ન જાય.
હા, કાંઈ વાંધો, લઈ જવું ઉપર ભાંગી જાય તો લીંગા લીંગા તો ભાઈ ભાંગી જશે. બાકી કસલો આવ્યો તો એમ જો છે ને. બાકી હાલો બાબા તો નાખો. હજુ ભાઈ બે ત્રણ કેટલા મોટા મોટા છે. બાકી તો આવી રીતે કાંક છે, એટલું પાણી છે હજી. બાકી તો બાબુ હથોલે છે ભાઈ, પાણી ખાલી થતું નથી ઘડીકમાં, હથલતા હથલતા જાય છે. જો ઝીંગા ને એવું હથોલે હથોલે નાખે જેવું તેવું. અહીં જે મોટો મોટો કોકરો છે, પકડવા ટ્રાય કરું. હોય બાબા, જો કે ઢાંગર હોય ગમે કાંક છે ભાઈ. ઊભા રહો બાબુ, તો મને પકડો ટ્રાય કરવા ગયો ને. ઢાંગર છે ભાઈ મોટો જબર. અહીંથી આમ તો જવા નથી દેવાનો. જો ભાઈ ગયો મોટો જબર બહાર તો જાય છે. જો ભાઈ વહી ગયો. બાકી બાબુ તો જો, બાકી જો બોયા ઠેકે છે અને ભાઈ મોટો જબર ઢાંગર હતો, મેં પકડવાનો ટ્રાય કરી પણ આખો વહી ગયો પાણીમાં. બાકી અહીં જો મોટા મોટા બધા મછલા રખડે છે. આગળ જઈ કાં શું કેવું બાબુ હતા?
હા, મોટો એક છે.
મોટો જબર છે ભાઈ. અહીંયા કોકરણ બોય મોટો મોટો કરે છે જો. અરે બાકી આગળ મોટો ઢાંગર ગયો છે, હું તમને બતાવું છું. એની હજી દેખાય એટલો પાણી છે તોય જો હાલો જાય છે. હા, જો આવી ગયો પડખે. હા જરો. બાકી આમ આગળ મોટો છે કાંઈ જરો. વાહ, બાકી જો અહીંયા ઢાંગરને હું પકડવાનું પાછી ટ્રાય કરું, ત્રણ વાર ભાગ્યો. બાકી મિત્રો તો આ મોટો જબર ઢાંગર પકડવામાં છે ને, એ જો વગાડ્યું મને. જો હવે બહુ એટલે બહુ હતી છે, બેહાડી દીધો કાંટો અહીંયા, હાવ સીરી નાખ્યું. જો આવી રીતે હાવ હવે તો કેવડો મોટો હતો, એમાં કાંઈ હાથમાં ન રીધો. અહીંથી આ કાંટો આવી ત્યાંથી વગાડી દઈ. જો લોહી લોહી કરી દીધી આંગળી આખી આપણી. હજી તો ભાઈ હું એમનો ઊભો નથી, આ લોહી બંધ નથી થતો. તો હજી એમનો અહીંયા પીડ્યો કઈ નો ઊભો, હજી આ લોહી બંધ નથી થતા. પાછા બાબુ હતા ભાઈ, પકડી લીધો ઢાંગર ઈવડે ઈ. જો તો બાબુ બતાવો તો.
આવ્યો આવ્યો ભાઈ.
જો ભાઈ આ છે ભાઈ કિલા કુપેરનો છે ઓ ભાઈ, 1.5-2 કિલાનો છે.
1.5-2 કિલાનો.
બહુ મોટો ઢાંગર છે, જોઈ લે, બહુ મોટો છે ભાઈ, કમસે કમ 3-4 કિલાનો છે. મહેશભાઈ જો પકડે છે, હું થાકી ગયો છું દોડીને આવ્યો.
હા, રેડી કરી દીધું. આવી આવો. આગળ આગળ.
આગળ થઈ ગયો, ઝાલથી પકડવો પડે, હાથે નો રે ભાઈ.
આગળ આગળ હાથ.
જો પાછો આમ ગયો. હો મારો ભાઈ આમ ગયો. ભાઈ મોટો જબર છે તો પકડી છે હવે એમને પકડાઈ ગયું ઉસરાય ખાલી.
જેવડું કર્યું.
હા બાબા જો ભાઈ પકડાઈ ગયો છે.
ઓડીમાં ઓડીમાં નાખી.
ભાઈ ઓડીમ નથી સમજો. ચલો આ જો ખાલી કેવડો છે.
હજી ભાઈ આનાથી મોટો તો સામે છે.
હજી ભાઈ એનાથી એક મોટું છે. બાકી જો આ ભાઈ 4-5 5 કિલા ઉપરનો છે.
આનું ગલોફો આવે ને, આનું ગલોફો એવો આવે ને બ્લેડ જેવો આ છે ને હાથ તો જો લાગે નહીં, નકર ઉપાડ લે.
ઓર અહીંથી પકડું પૂછડો. અહીંથી ભાઈ ફેંકે એટલે ભાગી જતો આગા.
આ મારા મોટો પકડ.
આ જોતો ભાઈ બહુ મોટો છે.
કેટલા કિલાનું છે અંદાજ વાળા?
ખાલી પૂછડું જો તમે હાથમાં નથી રહેતું એટલે.
થોડુંક આગળ લઈ લ્યો તો ક્લિયર દેખાય કેવડું મોટું.
હા ન્યા ભાઈ કેમેરા બેમેરા બધું શાંતિ દીધું છે.
ઓલું બીજું છે એ પકડવા જાવ.
ને ઓલો બીજું છે એ આડી તમને બતાવી.
Thank you. જા ઓલું તો મૂકી એ ખોલી તો મૂકી દીધું.
આ ગોતો આ જો. બાકી આને અડાય નહીં ભાઈ, નકર આ રેડી કરી દઈ. આ જો તો હાલતો નથી.
લાવો લાવો અહીંથી
હવે હાલો ઉસરો કરું, ઓલું પકડવા જઈ.
આગળ મને આ સાઈડ હાલો.
હાલો ઓલું પકડવા જઈ ભાઈ. કામ ભાઈ એક ભાઈ અહીંયા છે રેડી.
હાલો ભાઈ કઈ
એ જોઈ કેવડું નીકળે. હા તો બધું પાણી હલાવે છે. બાકી હાલો જોઈ. બાકી હવે કાંઈક બીજું મોટું માછલું અહીંયા છે જોઈ.
કઈ સાઈડ છે? આ સાઈડ
ને ભાઈ ત્યાં ભટકી ગયું. હા તો ભાઈ ઓલો મોટો બીજું છે એને પકડવા જાય છે. અહીંયા તેમ જ ભાઈ આગળ જો આગળ જો.
આગળ આગળ બસ બસ
ખબર આ ખીલ્યું નડે છે.
ઉભા રહો, આવાજ આવશે.
Thank you ભાઈ તક તો
હલાવમાં હલાવમાં આશે આશે આશે.
હાલ આ તો જાય.
આ બાજુ આ બાજુ આ બાજુ.
અહીંયા નાની અહીં રાખો. ઉભા રહો, આવી જાઓ. પકડી રાખો. આ ભાઈ બધું પલાળે છે. મોટો જબર છે અહીંયા. આ જો ભાઈ એવડું છે.
હા તો બોલ.
બાકી અહીંથી તો રહી નહીં, બહુ મોટું છે એટલે.
હજી પાણી ખાલી છે આને બસ.
હજી પાણી ખાલી છે નથી, બાકી હજી આમાં જશે બધાય. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ફાઇનલી મિત્રો બંધોણ આપણે હાથે હાથે હથોલીને પકડીને મેક દીધું છે. આ જો એટલું આવ્યું છે ને જેટલું હાથમાં આવ્યું એટલું રૂ. બાકી બધા મોટા મોટા છે. જો બે બાજુ છે, જો અહીંયા છે, તો કેટલા ભાગે ભાગીને જાય છે. ઓલામાં મોટા મોટા છે.
જો જવા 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 જવા.
આ જો બાકી બધા મોટા મોટા છે. આ ડબડામાં એવા છે, ઓલામાં એવા છે. પણ પાણી ભાઈ થોડું કેવરાવી ગયું. જો પાણી હજી ખાલી કસલે આવ્યો, મેં કીધું લીંગા ખાલી ઢાંગર હાથમાં પકડીને ઊભા જો બલટ થઈ જાય છે બેક.
લે મૌલા.
બાકી જો એવી રીતે છે. હાલો હવે આપણે ના જઈ મિત્રો.
એ ચાલો તો પગ.
આજ બાકી શાક જેટલું મોટું આવ્યું ને એટલું હજી સુધી કોઈ દી મોટું મોટું નથી આવ્યું, એવડું એવડું આવ્યું છે. બાકી એમ જો બધા પડ્યા છે. આવો તો આવા ને આવા જ આવ્યા છે. જો આવા બધા એવડું હજી સુધીમાં એક એવડે એવડે આવ્યા નથી મોટા. ને હજી બે મોટા ડાંગર આમ છે એ તમને બતાવશું. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો.
મોટી વાડી, મોટી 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 વાડીમાં છે મોટા ડાંગર ની આપણે નાજી બતાવી.
જોઈશું એ બતાવશું. મોટી વાડીમાં જાય છે. ના એટલે બાકી વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. હજી ભાઈ સવારના આપણે એમને માયાના સી 3 વાગી ગયા છે અત્યારે. હવે ભાગ્યા છે ધોઈને પછી દેખાડી હાથમાં આવ્યું એટલું લીધું ને બાકી ગયું. બાકી જો આમ જો આ વાડીમાં બધી માછલા છે જો જાવે ને કસલા.
અડધું મેં ઢાંકી દીધું કારણ કે
બાકી જો મહેશભાઈ કેવડું છે?
અમારું આવશે કે ભાઈ?
હા મહેશભાઈ
કમસે કમ કેવડું કઈ છે? કેટલા કિલા? 10 કિલાનું હશે.
એટલું બધું ન હોય. બાકી આમ જો ઓછું નથી થતું, એક હાથમાં નથી રહી.
ભાઈ બહુ વજનદાર છે. આમ જો ગરમ પડી જાય બહુ એવું છે. ઊસું થાય એમ. મુકેશભાઈ ઊસું કરવા લાગ્યો છે. કેવું છે બાકી? બાકી હવે ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો કસલા ને બધી જલાઈ કસલી વાળી કડી જાય લીંગાવાળી.
હું ચાલે કરતો ન કર.
બાકી જો ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. બધા મોટા મોટા જો છે ને. બાકી જો આવા આવા છે હો ભાઈ બધા.
મણગા દે હો બધા.
વરા પીસ.
આવી ખાડી પડતી હોય તો કેવું સારું?
જાંગર
મોટી ખાડી પડતી હોય તો કેવું સારું?
મોટી ખાડીમાં માછલું આવે દુનિયાનું, તમને ખબર છે.
માછલું મોટું આવે એવું.
જો બધું લેવાઈ ગયું છે ને આ છે, અને હું લેતો જાઉં છું.
એટલે હું લઈ લઉં નકર.
હું લઈ લઉં ને મુકેશભાઈ. આ જો અહીંયા કાચે તો ભાઈ બહાર પડી જાય ઓ ભાઈ.
એટલે હું પાડું.
તમે હાલો ને હું લઈ લઉં. તમે બહુ પકડાઈ ગયેલું છે એટલે કહું ના કાંટા છે હો. બાકી તો મુકેશભાઈ તમારા સાઈઝમાં કેટલું આવે છે તો આ જો છે ને. બાકી એમ બાકી તો મુકેશભાઈને અડધે પૂગે લઈને જાય છે. પૂગે ને અડધે.
બરોબર. વિડીયો ઉતરવાનો નતો.
આ મોટમાં નાખી દે, કાંઈક આ ડબરું ભરાઈ જાય.
કેમ મારવી? ઈ બાબતે મારી
વીણવાનો ચાલુ તો હજી તો તમે 1.5 કલાક હોઈ ગયા.